સૂંઠ ગોળનો ઉપયોગ કરીને બેસનનો શીરો બનાવવા માટે 1 કપ સમારેલા ગોળમાં 2.5 કપ પાણી ઉમેરી ગોળ સરખો ઓગળે ત્યાં સુધી તેને ધીમી આંચ પર ગરમ કરવું. ગોળની બિલકુલ કણી ન રહે અને પાણી ઉકળવા લાગે એટલે ગેસ બંધ કરી તેને ઢાંકીને મૂકી રાખવું. હવે કઢાઈમાં 1 કપ બેસન અને 2 ટેબલસ્પૂન રવો લઈ તેને 2થી 3 મિનિટ માટે કોરો શેકી લઈશું. આમ કરવાથી શીરો વધુ ફ્લેવરફુલ બને છે. પછી તેને પ્લેટમાં કાઢી તે જ કઢાઈમાં અડધો કપ ઘી ગરમ કરી તેમાં શેકેલો બેસન અને રવો ઉમેરી ઘી સાથે સરખી રીતે મિક્સ કરી ધીમી આંચ પર 7થી 8 મિનિટ માટે શેકીશું, જેથી બેસનનો રંગ સરસ બદલાઈ જશે અને તેમાંથી બબલ્સ થવા લાગશે. તેમાં કિશમિશ, કાજુ અને 1 ચમચી સૂંઠ પાવડર ઉમેરી મિક્સ કરીશું. પછી આપણે જે ગોળવાળું પાણી તૈયાર કરીને રાખ્યું છે તેને ગાળીને તેમાં ઉમેરીશું અને બેસનના બિલકુલ ગાંઠા ન રહે તે રીતે મિક્સ કરી તેમાં વચ્ચે થોડું થોડું કરીને ઘી ઉમેરતા જવું અને બધો જ પાણીનો ભાગ બળી જાય અને શીરામાંથી ઘી છૂટું પડવા લાગે પછી તેમાં અડધી ચમચી ઇલાયચી પાવડર ઉમેરી મિક્સ કરીશું. બેસનનો શીરો બનીને તૈયાર છે. તેને સર્વિંગ પ્લેટમાં સર્વ કરી બદામની કતરણથી ગાર્નિશ કરીશું. તો શિયાળાની સિઝનમાં તમે પણ આ રેસીપી ઘરે જરૂર ટ્રાય કરજો. વિડીયો પસંદ આવી હોય તો તેને લાઇક અને શેર કરજો.